હવે જોઈએ કેટલાક મહત્વપૂર્ણ સમાચાર. સુરતમાં લિંબાયત વિસ્તારમાં આવેલ માઉન્ટ મેરી હાઈસ્કૂલના સંચાલકોની ઘોર બેદરકારી. શાળાને તાળું મારીને પિકનિક પર ઉપડી ગયા સંચાલકો. નર્સરીથી ધોરણ 10ના દરેક વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ. શાળાના સંચાલકોની બેદરકારી સામે ફરિયાદ પણ નોંધાઈ છે, જ્યાં સંચાલકોએ નથી લીધી જિલ્લા શિક્ષણાધિકારીની પરમિશન. DEOની પરમિશન વિના રજા અપાતા વાલીઓમાં કચવાટ જોવા મળ્યો હતો. શાળાના સંચાલકો સામે તાત્કાલિક તપાસની માંગ કરવામાં આવી છે.
લિંબાયત ખાતે મહાપ્રભુનગર ખાતે આવેલ માઉન્ટ મેરી હાઈસ્કૂલના સંચાલકો સ્કૂલને તાળું મારીને પ્રવાસે નીકળી ગયા છે. હાલ તમે દ્રશ્ય જોઈ શકો છો કે આ લિંબાયત વિસ્તારમાં જે મહાપ્રભુનગરમાં માઉન્ટ મેરી સ્કૂલ હાઈસ્કૂલ જે છે અહીં આવેલી છે અને તમે અહીંયા જોઈ શકો છો કે સ્કૂલને તાળું મારી દેવામાં આવ્યું છે અને અહીં શાળાના સંચાલક કે ક્યાંક શિક્ષકો નથી. મહત્વની વાત છે કે જે રીતના પ્રવાસ દરેક શાળાઓમાંથી નીકળતા હોય છે અને સુરત જિલ્લામાં હાલ દરેક સ્કૂલોમાં પ્રવાસનું પણ આયોજન થઈ રહ્યું છે, જેમાં સ્કૂલો દ્વારા પ્રવાસની સાથે સાથે જે વિદ્યાર્થીઓ પ્રવાસે જઈ શકતા નથી તેમના માટે સ્કૂલો ચાલુ રાખીને શિક્ષણ કાર્ય ધમધમતું રાખે છે. દરમિયાન લિંબાયત મહાનગર પ્રભુ ખાતે આવેલી આ માઉન્ટ મેરી હાઈસ્કૂલમાં પ્રવાસનું આયોજન થતા સંચાલકો દ્વારા 9 જાન્યુઆરીથી 14મી જાન્યુઆરી સુધી સ્કૂલ બંધ કરી દેવાઈ, વાલીઓને મેસેજ કરી દેવાયો હતો. હાલ જે રીતના Zee 24 કલાકની ટીમ પણ અહીં આવી પહોંચી છે અને હાલ પણ સ્કૂલને તાળું જ જોવા મળી રહ્યું છે. મહત્વની વાત છે કે ધોરણ 10 સુધી જે છે આ રજા આપી દેવામાં આવી છે અને હવે બોર્ડની પરીક્ષા નજીક છે અને આ રીતના તાળું જોવા મળી રહ્યું છે. શાળામાં ના કોઈ વિદ્યાર્થીઓ દેખાઈ રહ્યા છે, ના કોઈ રીતના સંચાલકો કે શિક્ષકો. આ જે કેબિન છે એ પણ હાલ ખાલી જ જોવા મળી રહી છે. જ્યારે શિક્ષણ ડીઓ કચેરી ખાતે જે રીતે ક્યાંક જાગૃત નાગરિક દ્વારા આના અંગે અરજી પણ કરવામાં આવી રહી છે અને પરંતુ જે રીતના બાળકોનું ભણતર અઠવાડિયા સુધી ક્યાંક બેકાર થશે. જ્યારે હાલ તો જે રીતના જે છે શાળાના સંચાલકો હોય કે શિક્ષકો હોય કે વિદ્યાર્થીઓ હાલ પિકનિક માણી રહ્યા છે, જ્યારે બોર્ડની પરીક્ષા નજીક છે. Prashant Divre, Zee Media, Surat.